અહીંના જે તલાટી છે એણે આ આવાસ યોજનાના નામે બધા જોડે 10-10 હજાર રૂપિયા લીધા છે અને જે હપ્તા આવે છે એમાંથી પણ પહેલાં એને પૈસા આપવાના તો જ હપ્તા આવે.
ગુજરાત Congressની જન આક્રોશ યાત્રાનો આજે બીજો દિવસ છે, ત્યારે આ યાત્રાનો રૂટ રાથી પાલનપુરનો છે. તો હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ Amit Chavdaએ Deduva ગામના ખેડૂતો છે તેમની સમસ્યા સાંભળી છે. Deduva ગામના ખેડૂતોની ફરિયાદ છે કે વડાપ્રધાન આવાસ યોજના હેઠળ લાભાર્થીઓ પાસેથી તલાટી દ્વારા વધારાના 10,000 રૂપિયા વસૂલવામાં આવે છે. ગામના ખેડૂતોએ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને આ રજૂઆત કરી કે અમે છેક ઉપર સુધી લેખિતમાં ફરિયાદો કરી હોવા છતાં અમને કોઈ સાંભળતું નથી. આ ઉપરાંત જે હપ્તા લેવામાં આવે છે તેમાં પણ તલાટીને પૈસા આપવાના હોય તો જ હપ્તા આવે તેવી ફરિયાદ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધીમાં તેનું કોઈ પણ નિવારણ નથી આવ્યું. જોકે આ પછી કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ત્યાંથી વાવ થરાદ DDOને સીધો ફોન કરીને આ સમગ્ર મામલે તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપી છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે Congressની જન આક્રોશ યાત્રામાંથી સામે આવ્યા છે.
હલો, નમસ્તે, અમિતભાઈ ચાવડા બોલું છું. હવે અમે આ યાત્રા લઈને આવ્યા છે ને બનાસકાંઠા વાવથરાદ જિલ્લામાં Deduva ગામે છીએ. હવે અહીંયા આગળ મારી સાથે ઓછામાં ઓછા 50 અરજદારો છે, લાભાર્થીઓ છે પ્રધાનમંત્રી આવાસ યોજનાના, અને બધાએ લેખિત પણ વારંવાર રજૂઆત ફરિયાદ આપી છે કે અહીંના જે તલાટી છે એણે આ આવાસ યોજનાના નામે બધા જોડે 10-10 હજાર રૂપિયા લીધા છે અને જે હપ્તા આવે છે એમાંથી પણ પહેલાં એને પૈસા આપવાના તો જ હપ્તા આવે એવી આખી પદ્ધતિ છે. અને એના માટે રજૂઆત કરવા જાય છે તો આ એની સાથે મિસબિહેવ કરે છે, ધક્કા મારીને બહાર કાઢી મૂકે એવું થાય છે. એટલે આ Deduva ગામમાં, બરાબર. એટલે આમાં છે ને એમણે તાલુકા વિકાસ અધિકારી, મામલતદારને, કલેક્ટર, DDO બધાને આપ્યું છે. હવે અને લેખિત રજૂઆત પણ છે. હું આ નંબરથી તમને કોપી પણ વોટ્સઅપ કરાવું છું. જી જી, તાત્કાલિક એની પર કોકને એક્શન લેવા પડે ને આવો કોઈ પણ તલાટી હોય કે જે આટલા લાંબા સમયથી લોકોને હેરાન કરતા હોય તો કડક કાર્યવાહી પણ થવી જોઈએ. હા, હું તમને લેટર મોકલું છું ને જરૂર પડે તો આ માંગીલાલભાઈને કહું છું એ બધાને લઈને તમારી પાસે પણ આવે. હા હા, thank you. તમે આ હું કોપી મોકલું છું, તમે ફરી માંગીલાલભાઈ કે પ્રધાનજીનો સંપર્ક કરજો. અહીંયા આગળ ટાઈમ લઈને આપણે ત્યાં મળવાઈ જજો. ફરી શું થયું કહેજો, નહીં થાય તો આપણે વિધાનસભા સુધી લઈ જઈશું આને.
ગુજરાતમાં આજે Congressની જન આક્રોશ યાત્રાનો બીજો દિવસ છે અને કોંગ્રેસનો પ્રયાસ છે કે તે સમાજના તમામ વર્ગો સાથે સીધો સંવાદ કરે.
આ ઉપરાંત આ યાત્રા થકી તે ભ્રષ્ટાચાર, બેરોજગારી અને મોંઘવારીને પણ વાચા આપવા માંગે છે. અને પ્રથમ તબક્કામાં જન આક્રોશ યાત્રા 7 જિલ્લાઓ, 40 તાલુકાઓ અને 12 શહેરોમાંથી પસાર થશે અને પ્રથમ તબક્કો 1100 કિલોમીટરનો હશે અને 3 ડિસેમ્બરે મહેસાણા જિલ્લાના બેચરાજી મંદિર ખાતે તેનું સમાપન કરવામાં આવશે. તો અમિત ચાવડાએ જે વાવ થરાદના DDO સાથે વાત કરી તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.